જ્યાં ચાલે હર્ષિદ નામ રે, ત્યાં હઉના બેડા પાર રે.
હા,
અરે કડવા ભાઈ છે બગલાની પોખ જેવા થઈને શું થઈને આયા?
અરે બગલાની પોક નહીં, આજ તો રાજી રાજી થઈ ગયો.
હા
મારી માની છો કે ગંજમાં જોતો આ થોડું સરિયાતું હતું તે વેચ્યું.
હા,
મારા મને ખારું કોઈ નહીં આવે, કોઈ નહીં આવવાનું, રૂપિયા પચાસ હજાર આવ્યા તો બંડલ બંડલ જ છે કાં તો ભાવ પડ્યો છે મેઠાજી, માની છોકરાને જબ્બર ભાવ પડ્યો છે.
ઓ વાત તો બંડલી બંડલ જ છે. એવું એવું પણ ભાવ પડ્યો છે, પણ હોભળો મારી વાત, આ પૈસા કોઈ ઉધેવ ખાઈ જાય ને કોઈ તિજોરી મેકી રાખજો ને બંડલ.
હમ સ્પેશિયલ તિજોરી લાવી છે ને તો લોકર લાવ્યું.
એટલે પણ ખાવાનું રાખો, શરીર જેવું કર્યું છે, દુબળા થઈ ગયા.
અરે દુબળા તો કોઈ બધું કોઈ ઠોમુકું ખા ખા ના કરવાનું, એ તો જો ટાઈમ આવે ને ભૂખ લાગે રીતે ખાવાનું હોય.
એટલે પણ હું કા હમુદી કંજુસાઈ કરો છો? પૈસા છતાં પૈસા તમે હમુરદું આમ ખાવાનું રાખતા નહીં ભલા તમે. આ સારું લાવી લઈને કોણ ચીઝ છે, મોખણ છે, કોક સારું ખો.
ના ના એ તો આમ પણ હું હું શું મોદો છું મોખણ નહીં કહું,
એટલે પણ શરીર જેવું છે, તમે ખાવાનું હમુરદું પેલી એ કરો છો.
ખાસું ખાસું અધર નહીં. આ તો પૈસા ઓમાંથી તો એક વકલ તોડવાનું જ નહીં, એ તો બંડલ એમને એમ ડાયરેક્ટ લોકર તિજોરીમાં જ જશે.
શું કીધું?
લેવડો તા
આવડે આવું તો બધું વાયર હા જતા રહો ઉકલી જો.
અને કોઈ અનાજ બનાજ પડ્યું હોય તો પોકાળો, ભાવ સારો આવ્યો છે.
એ હારો હો, અમે તો ખાવા રાખીએ, તમારે જેવું ભેગું નહીં કરતા.
હા ત્યાં તને ભેગું કરો તો પછી તારું જેને કે એમને મોહણમ થોડું લઈ જવાનું.
હા બાપ, અરે રિયાવ,
બોલો.
હું કરે છે
કોઈ નહીં, આ ખાવા બનાવતી હતી.
ખાવાનું? હાય બાપ, બેસજો હોય
કોઈ કોમ હતું કે?
કોમમાં તો કીધું શેકણી છે.
શેકણી તો ના નહીં, હાલ ડબ્બી ખાલી કરીને મૂકી છે.
તમે મારા દાદી હું નાખો તાણે? હું એ મારે પડી પેલી પડીકું લાવું છું કે હું તો આ પેલી ડબલ ફોટા તે પટી ગઈ હતી, તે કીધું તને લાય આ રે વળી તોણા સજી પાસે જઈને થોડી તોણી આવું.
ઓવ, હું વળી હાલ જ પેલી ડબ્બી મૂકી, જો એ હોમી મૂકી.
એવું છે? અને હું હું કરી ખાવા બાવાનું બનાવ્યું?
કોઈ નહીં, આ ડોહા આવા તો નહીં કીધું કોઈક શાક બાક બનાવી દઉં.
અલી હો વાજો પાછું પૂછાવું શું જવા ગુબે તા?
એ તો જયા છે ખેતરમાં.
એવું છે?
હા, કોઈ કોમ હતું?
પણ હવે શેકણી, આ શેકણી માટે જ આવી હતી સ્પેશિયલ.
શેકણી તો પણ નહીં પતી જઈ. ના વિશ્વાસ
તમે મારા દાદી રાખતો નહીં નું તને શેકણી તો રાખે કેટલી સપટી.
તમારે શેકણીથી જ- શેકણી વગર જીવ જતો હોય એવું કરો છો?
અલી શેકણી ના તો મને તો કોઈ કામ જ ના આવતું. લે તણ મુયા
મને કોમ ખોટી કરો છો તમે.
પેલી શારદી પાસે જાઉં તને બીજું.
હા તો જો જો શેકણી વગર મારા ડોહા આવી જશે હમણાં ખાવા બનાવવાનું છે.
હો.
આવડી કઈ જઈશ? હા, આવડી બેઠી બેહવા જ આવું છે ડોશી.
બોલો,
લાવ હળો ખાવાનું, લાવ હળો જે હોય.
ખાવા નહીં બનાવ્યું,
હા,
નહીં બનાવ્યું.
હું નહીં બનાવ્યું?
હવે બનાવવા જઉં છું હાલ.
ઓય મજૂરી કરી કરી પેટમાં બરતા બરતા છે, ખાવાનું નહીં બનાવી દીધું.
તે પછી
શરમ વગરની ખબર ના પડે કે ડોહો મજૂરી જો.
પેલા ચંપામાં આવ્યા તો બેહી હતી થોડી વાર ઈવન જોડે.
કોણ
પેલા તમારે પેલા શું કે ચંપામાં,
શી ખબર હવે જઈ જોઈ પણ હવે કોઈ નામ ખબર નહીં કોણ હતી.
ચંપામાં આયા તો મેં શેકડી ઊંઘવા અમે પતિ જઈશે, લાઈન મૂકતા નહીં ડોહા તમે તે
આ પેટમાં ઉંદેરા દોડો છે, તું ખાવાનું બનાવી નહીં, એવું કરવાનું? કંટાળી ગયા.
બનાવી દઈશું ડોહા, ફટાફટ બનાવી દો, નિવાર લાગે. બૂમો ના પાડશે.
હું બૂમું ના પાડશો, હું બૂમું ના પાડશો. ખબર છે કે હવારે સાત વાગે ઉઠીને ડોહો ખેતરમાં જોશે, મજૂરી કરી કઈ થાક્યો છે અને તમે ખાવાનું ના બનાવો. આજકાલનો ભાઈ, આજકાલનો શું જૂના જમાના બહેરો તો શીખવું પડે કે ભાઈ ખાવાનું થોડું બનાવવું પડે ફટાફટ. ઓય પાવરો કૂટી કૂટીને મન ફોડી જાય છે, પેટમાં બરતા બરસ. હા
મા બાપો શાના આવશે અને આ તો ભજ્જો ને એવું લાવશે મારા માટે ખાવાનું. આવું એટલે કે રોધવું બોધવું નહીં આજ તો. એમાં વાટે જઈને બેસી રહ્યું સફરસન એવું ગમે તે ગમે વેસવા જાય તો કોક લાગશે તો ખરા કે ખાવા. એટલે હાય બાપા આવી ગયા.
હા હા, આવી ગયો બેટા, આવી ગયો, આવી ગયો.
હા
મારી માની છોકરા તો યાર થેકલો લઈને આવ્યો.
હા
ગંજમાં કોઈ ભાવ પડે છે, કોઈ ભાવ પડે છે. મારા તો ઈચ્છા જ નથી વેચવાની.
દેખી મને કાઢો ખાવાનું બચ્ચો બચ્ચો લાયા હોય
બેટીમાં તો ભજન શું કરવા છે?
શેમ ના હું તમારે વાટ જોડે મકમાં બાપો વેસવા જાય ગમે તે ગમે તે કોક લેતા હશે બજારમાં.
રોજુ નહીં, બરોબર નહીં રોધું આપ રોધું એ નહીં.
હા શેમ પણ ખાવાનું તાર બાપા.
એક કામ કર, હા કેટલા વાગે છે એમાં? હવે અઢી વાગ્યા છે. મોજ હું ભૂખ એટલે ભૂખે અઢી વાગે ત્રણ વાગે આપણે તો વાટકો લઈને હેડી જ નહીં કરવાનું. બસ હું આ ઓળો કરું પૈસા એના કરતી સારું.
હા હા
કાલ તો પેલા જીવલાની તો જ્યાં હતા, કાલ જીવલાની જેવું સાસ ને મરચું રોટલી એવું લાવ્યા હતા, રાતે ખાવાની મજા આવી ગઈ ને.
હા
હવે એના ઘરનું મરચું સારું જબર સ્વાદનું અને સાસ રેલા જેવી.
હા એ વાત આશી કરી. હા હા
એક કામ કર, ચાચી વાટકો લઈ મેઠા ઘેર જા.
હા હા
મેઠા ઘેર જઈને કે સબ્જી આલજો. કહે છે કે મારા બાપો ગંજમાં જ્યાં છે તે મને કે રોતતા નહીં આવતું કે હું એકલો છું.
હા હા સારું બે રોટલી શાક લેતો.
મેઠાને બોલાવજે કે અને જો સારું કોમ કટકો કહેવાની તો હોમાંથી હાલશે.
હા
હું આખી કટકો રોટલો ને સપટી શાક આલો હો.
હા હા
અને ખબર હાલે ને એટલે એમ કહે છે કે થોડુંક લીંબુ હોય તો હાલો ને, લેબુ લેતા જ.
લીંબુ. હા કાપેલો કટકો
હું કાપેલો કટકો બે છોકરો બાપ બેટો આ
મશીન ખાઈ લેવું.
હા આલે એટલે કે ના ના આ પૈસા તને શું આલે આલે ને એટલે કે બસ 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 રવાજે ને રવાજે ને એકલો જ છું એકલો જ છું કરી જે આલે ઉઠાવવાની વાત કરજો.
હા તા હા હા હા
હો મેઠાને ઘેર જા, વાટકો લઈને જા. હા ભર કે વાટકો ધોયો ને તો કે તપેલી લઈને આવ્યો છું એમ જા હો.
હા હા હા
કે વાટકો ધોયા હતા કૂતરો હેઠો કર્યો તો કે તપેલી લેતો આય. જે આવે બાપ બેટો જઈને તાન સપટી સપટી ખાઈ તાન રોજ તાન થોડું કોઈ શાક ને બાક અમારે બનાવવાના હોય. આ હું મેલા વાળા શું કરવાના? લે હે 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 હા બરાબર.
બાપા તપેલી નહીં જરી આખું તો આનામાં પેલું જૂનું.
હા, તરસણિયું જા લઈને જ જા સુધાર.
હા
હો, શું કીધું?
હા
આમ આમ ગરીબ ગાય જેવું થઈ જવાનું.
હા
એ સપટી હાલજો કે મેઠા આ લીંબુ ના ભૂલ.
હા.
આ ટીણિયા બીણિયા શિખર શો જોલ્યા? આ મુખ તું ખબર ના પડે ખાવાની? શિખર શો રખડા છે? હમણાં તો ટાઈમ સર ઘેર આવતો નહીં. ખાવાની એ શિખર ખબર પડતી નહીં.
હું થયું માં?
શું જોતો લ્યા? ખાવાની ખબર નહીં પડતી?
હું તો ગમમાં જ રહું.
જા પણ ટાઈમ સર ખાવા તો આવો ઘેર. પેલું ખાઈ લે જા.
પણ બેઠા જ બરાબર બનો બધા. આ બાપુ છે ત્યાં.
એ શિખર એ હમણાં આવશે.
હા, રમ કરે.
તાણ હું લે લે એ ટીણીયો, આ વાટકો લઈ જા.
આવો. બીજા નહીં વાટકા.
લે, દાળ ભાત બનાસ અને રોટલી એ પડી છે.
હું બનાવ્યો? હા.
હા, ખાઈ લે.
હા.
હા શિખર,
સંપામાં
હા હા ભલા શા કે
ઓવા થોડું શાક ને બે રોટલા લે સંપામાં, અને હંગાથી હંગાથી લેબુ આલજો પાછું, હંગાથી લેબુ આલજો.
અલ્યા. હા અલ્યા ભલે આયો તો ખરો, પણ તું થોડો લેટ પડ્યો.
શેમ
આ રોધીએ તું પણ હાલ જ તાર બાન ટીને બે ખાઈ જા અને થોડું
લાવ થોડું તપેલી લોહી લોહી તો લેતા આવ્યો રોટલી છે.
બા બેટા, હા બધું સાફ કરી દીધું, પણ હાલત પેલા કૂતરા નાખ્યું કે તને વહેલો આવ્યો તો પટી ગયું.
હા નહીં
હા, વહેલો આવ્યો તો તને મારો બાપનો દિયોર જોવા કે મફતનો હોગે છે, મફતનું ખાવું છે. બાપનો બેટો એ તિજોરીમાં થક્કા કરો છો, પૈસાના ઢગલા કરો છો ને વર્ષો મરી જહો તો કોઈ પૈસા ઉપર નહીં બાળે. મફતનું ખાવું છે. અને હું સમજુ કે ગરીબ ગરીબ હોય તો ચાલે લે, પણ આ તો કરોડપતિ છે બાપનો બેટો બે, અને કોઈ ખાવા વાળું નહીં. બે જણા છે તો એ જો કે થપ્પા કરું પૈસા. તને તો નાખતા હો કૂતરી નાખી દે, પણ તને ના આલું. તમન તો રોટલા થેપતો જોર આવસ. અરે તારો બાપો કળવો કેટલો હોય તો કાટ છે હમુરદો નો ધારો.
અરે આ થયું કે ના થયું ખાવાનું?
એ થઈ ગયું છે,
હું કંકોડો થઈ ગયું તારો ભા. આ કલાકના ભૂસે મળીએ છીએ.
થઈ ગયું. હેડો,
હું બનાવ્યું છે?
દાળ ભાત ને રોટલી ને એવું બનાવ્યું છે.
આ બારાય એ મોય બેઠી બેઠી ઘર ગોગડિયા પઠેમ.
તમે બૂમો નાખો છો તો હું કરું તાન?
હા, હું બનાવ્યું કે?
દાળ ભાત શાક ને રોટલી.
દાળ ભાત શાક રોટલી મરચો તર્યો અને છાશ.
ઓવા સાસ નહીં,
કહું છું કે છાશ વગર તો ખાવાનું ભાવતું જ નહીં. દા શેઠામાં દુકાન સાઈડ લઈ આય.
મારે જવું પડશે.
ઓવે તું જાય કોણ જા તારે
જઉં છું, હેડો. ચાલશે ને?
ફટાફટ ના ચાલે.
દહીં ખાઈ લે ને, પડ્યું છે ને.
દહીં પડી તો વલોવી દે કે પારા આવે.
મેં નહીં, પેલું કાઠું થઈ ગયું છે પૂડો, એટલે નહીં મજા આવે.
હા, એમ એમ ચોખવટ કરો વાતની. તો દુકાન લઈ આવો થોડો શેરામાં દુકાનથી.
તમે તો એમાં કઈ ખાશે ને, જો ધ્યાન રાખજો ઘરમાં.
હા, એ તો આ પેટમાં મજાળો બોલું છે ને, આ છોકરો શીખે કેટલે થયો? આવે તો છે તું હણું ભરીને લાવે છે ને. લાય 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 લે હેડ, શાનનો જોતો કાઢજે, હેડજે ખાવાનું કાઢ.
શું લાવું? કશું નહીં બાપા.
હા, શેમ તે કોરો ધાકોર પાછો આવ્યો?
સાન એટલે મેઠાભાઈ ઘેર જો કા, એટલે એમ કહેતો હતો માં કે હમણાં હાલત ખાઈ લીધું ને થઈ રહી.
હા હમ
અને બે ત્રણ જગ્યાએ પૂછ્યું પણ બધા ના પાડતો હતા.
એ ડોશી એ ગોળસી રે ને ગોળસી મેઠો હોત તો આલો પાછો.
હા
એ તો દાઝેલો છે.
હમ
એક કામ કર, હારું આ તો ફોગ ગયું બધું. એક કામ કર, લે તો હણું મમ્મી તો હણું મેં ક્યાં પેટનો ખાડો જ પૂરો છે કે ચિંતા કરે ને મારી માની છોકરા, તારા બાપ તો કદી જિંદગીમાં કદી ઘેર સુલો લગાય નહીં, પણ આ તો ખબર
હા હા હું કરશું કે?
ગમે તે મેં લામ કરી હોભળી અને હું કહું ને એટલું જ કરવાનું.
હમ હા હા
જો બેહ્યો ને તારો કે કે બાપા હેડો ઘેર ભૂખ લાગી, ઘરે થાય કે બાપા હેડો ભૂખ લાગી ખાવું હા, કે સવારે તે નાસ્તામાં કોઈ સારા આવ્યો કે ભૂખ લાગી, તારે એટલું જ કહેવાનું.
હા ખાવું છે. હા હા
હે બસ મારું હું કહું માથારા નહીં પાછું કા બળી જેવું મોઢું તોડી નાખ્યું.
વાપરતા. હા
મારો આઈડિયા કોમ કરશે. શું કીધું?
હા હા ઓમ જાઉં અરે ને એવું ઓમ તો જઈને આવ્યો એટલે.
લેટ મેલ મેં કરી તારું ખાધા વગર ચાલે લે છોકરા ના હેડ તાનું સમજી.
હા હા
હું કીધું હેડ લેટ આગળ કર. જો કોઈ ભૂખડ મારો બેટો મારા નોળી દોડ્યો છે.
એટલે ડોશી
અલ્યા તું હસો જી હા
જો તો ગોમમાં પેલા એના પૈસા નહીં હતું જમણવાર તે ખાઈને આવ્યો પછી તાણ હું કરી જો તો
કોક તને કડવા ભાઈ જેવું જ નહીં હાધું,
ચમ કળવા ભાઈ જેવું એટલે એ મફતની નહીં, સો રૂપિયા સોલ્લો કરીને આવ્યો છું, કોઈ મફતનું નહીં ખાઈને આવ્યો.
મફત ખાવાનું.
એ પ્રસંગ હતો એના છોકરાનો.
અને કે કીધું એ પેલા કડવાભાઈની બાજુમાં રોજ લોકોના ઘરેથી વાટકા લઈ લઈને ઉઘરાઈ ઉઘરાઈ ખોઈશ માગી માગી.
આપણા ઘેર તો નહીં આવતા ને.
અરે હમણાં જ આયા તા તો કાઢ્યો પાછો.
હા
હમણાં પેલો બલ્યો રહ્યો ને આમ છોકરો તે વાટકો લઈને આયા કે માં થોડું શાક ને રોટલી આલજો.
હા
કીધું જા, નાખી દીધું હું તો કૂતરાનું.
અલ્યા મને પેલા ભેગો થયો તો મને કે ગંજમાં જો છું પચાસ હજાર લાવ્યો છું. ડોશી આ સતા પૈસા મરી જાય છે, જોજે ભૂખ ભૂસે મરી જાય.
કોક સમજાવો, કોક સમજાવો, આ તો આવું ના હારું રોજ રોજ તાણ.
હાસી વાત છે હો. આ હમોરદા હમોરદી કંજુસાઈ કરવા છે કળવો તો
પણ એ પૈસા ભેગા કઈ શું કરવા એમના?
હું એ જ કહું છું. અને બે જણા છે અલ્યા જિંદગી ખાઈ પીને મરો કે
તાણ દિવાળી જ્યાં પંદર દાડા છે, પંદર દાડા છે, મુર્દો સુલો ને હળગાએ દેવાય.
પણ ચિંતા કરીને હું કહું છે કે જો તું જો ભાઈ આ શરમનો દુરુપયોગ ખોટો કરે ને તું કોક એક બે દાડા હાલે, બાકી જિંદગી તને કોઈ ખવડાવે ના.
હા હા, એ કહી દો તાણ. હા અરે કહી દો તાણ.
હાલે હું કહેતો હું હેડ. હા હા
આ થોડું ખોણ મેલી શકે. હા.
અલી કેટલી વાર
કાઢી મૂકીશ ખાવાનું છે ફટાફટ ખાવા કાઢ્યું હેડો.
શું
છાસ ને લાઈન મૂકીશું.
ઓયકન લાઈક ઓયકન ઓયકન ખાટલા વાયરો તાવ.
બાર લેતો હા લેતો જમ.
ઊભી રહ ઊભી રહ ઊભી રહ. શાંતિ રાખ, પેલા ભૂખા આવતું અંદર ઊભી રહ. હા લાવતી તા મૂકો તાવ દે.
હા
લાડ લડાવે ના ના ના.
વાઘુભાઈ મજા
એ આવું રામ રામ આવો આવો આવો.
વાઘબા
બે ફીર બે કેવું સચ પછી?
બસ શાંતિ છે હાલ તો આ બેઠા છીએ થોડા.
હા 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 મેં તાન લાઈન તો ઓટોમાં હતા એ ગામમાં. આ બાપ બેટો તાન નરવા હતા કા
હા બા બેટો બે બે નવા હતા.
બાપ બેટો? ઓ તને આ હું એ હમણાં જોતો ગંજમાં તે લાઈન તો પગ છૂટો કરી આપણી એક્ટિવા નહીં રહ્યો હું તાનથી એના પર નહીં એના પર બેઠા ને બેઠા તે પગ છૂટો કરતા હો.
કોણ એક્ટિવા લાયા?
ડોહા
તમારે તો રૂપિયા ઘણા છે. પેલો કુકડો પપ્પા પપ્પા કુકડો કરો છો કા?
હા હા વાહ એ મો તારે હાલ કાલે ચાર વાગે આખો કોક કરતો તો હું તો કો આ શું બોલે.
બાપા ભૂખ લાગી.
હા
હું તો મારા બાપા કે ભૂખ લાગી.
ભૂખ લાગી છે એ તો કરીએ કોક હે ને હાલ શું હજી તો હજી હજી તો પૂણા ત્રણ જ થઈ, પૂણા ત્રણ થઈ છે તે ખાઈ લીધું હશે તમે ત્યાં.
ઓહો
હરખું બે છે મસાલા છે મસા.
હા એવો સારું છે ને દવા સારું છે. ખાઈ લીધું ખાઈ લીધું.
હા અમે ખાઈ લીધું ભાઈ.
હા
છાન નહીં હવે તો પટી ગયું બધું. ચોખ્ખું સાફ તપેલું કઈ કૂતરા નાખી દીધું ને સારું કૂતરું
ડોહા
અલ્યા કોકના મોઢા જાય એવું રાખે, કૂતરાનું લે નાખી દીધું. આમ તો હોય કોકના મોઢા જાય તો સારું, કોકના મોઢા જાય તો સારું કે કૂતરો નાખે.
ડોહા
કૂતરો તો ગમે તેમ સાટે સાટે ને તો પેટ ભરે, પણ અત્યારે માણસ ગમે તે કોક પૂછ્યું હોય વળી.
ભાઈ. માણસને કૂતરો માટે બનાવ્યો છે, કૂતરો રોટલો નાખો સરસ છે.
હા તે
એ ઉભો રહે ભાઈ,
કટકું આલે પડ્યો હતો સાબુમાં.
એ આવજે છોકરાને એને ભૂખ લાગી. તું એ તારે ઘેર ખાઈને આવતો હોય તો વાત કરજે. આજે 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 ભાભીઓ કટકો રોટલો આલો ને.
નહીં પડે પાડ્યો જ નહીં ને, પાડ્યો જ નહીં ભાઈ.
હા
હું જોતા
સપટી હોય તો
બે છે ખાવા દે આવું છે કે તમે ખાવા હેડે આવો છો કે જાણે ખાવા દે આવું તારે તૈયારી હતી ખાવાની હેડે આવો છો ભૂખોળો ભાડ્યું જ નહીં કે જિંદગીમાં?
મને શું ભૂખ લાગે? છોકરાને ત્યારે છોકરું જેણ્યું ને ધણ્યું કહેવાય, ભૂખ લાગે ના લાગે?
ભૂખ લાગી તો
અલ્યા ને ધણ્યું કહેવાય પણ શરમ આપી દો તને ખાવા ટાઈમ અહીં બેસી તો મારે પેટમાં કલાકનો ઉંદેરો બોલું છે કણ આ તમે અહીં બેસી ગયા.
ખાઈ લે કે અમારે શું ખાવું છે?
લાવ લેતા.
આ નાટક કરે તને ઊંચો થઈને
તે તો બટકું બરાબર હોય.
અલે કડવાભાઈ,
તારે.
આવો આવો.
અલે તમારે ઘેર જતો પણ કી આમ આમ જ કી અમારા જાને મળ્યા એવું.
એ હું એમ મેં અલ્લામાં આવ્યો તો ખાલી બે. હા આખું ભાઈ પાસે બે
અને આ બાજુ જે છોકરા,
અરે નજર રાખે નજર કઈ છોકરા.
અલે હું કા ધમકાવો છો યાર?
સારું બનાવ્યું છે,
અલ્યા યાર હવે શું કહું તમને,
સમ
સારું બનાવ્યું છે.
બનાવી છે બનાવી નહીં કેવું
ડોહા
બે મિનિટ હા ખા કેવું નજર લાગશે
પાણી મોણી લાવો ને માટે.
નહીં લાગુ કશું એ
હા પોણી તો ચાલશે, પેટ તો ભરાય. હાલ ભૂખ લાગી છે.
કોણ ચાલે ચાલ
અને મને તો મોઢામાં ડોલ ભરીને પોણી વળી શું બનાવી જોજે.
અલ્યા યાર મેઠા ભાઈ, હું વાત કરું, આ બે બે ના થાય આજ ખાવા.
શેમ?
મારા ખાવા બાકી હજી તો.
ના તે કટ
આટલા રૂપિયા કમાય કના માટે કમાય છે?
અડધો કટકો ચાલો બાજુનું.
એ ભલે એ કડવા ભાઈ ઓળો.
ખાવા હેર્યા છો
હા
અલ્યા તમારો આમ લગીર મગજ કોમ નહીં હાલતું, મગજ કોમ નહીં હાલતું લે તમે.
હા એમ કહું છું.
હા હાલે છો આમ મગજ છે તમારે? આ રૂપિયા તમે શું કરો છો લે?
તાને
કોઈ રે દેખી પેલા તિજોરી મેલે.
અલ્યા ઉધેવ આવશે બંડલને, રૂપિયાનું ઉધેવ આવશે. શેમ હદ પકડી છે તમે આખા ગામમાં?
તાને મુખવાળો
આ મૂળતું છે આ શરીર જોવો કે દોયડી જેવા હાથ થઈ ગયા. એટલે આ ખાવા માટે તો હમણાં મજૂરી કરીએ છીએ, પૈસા એટલા તો કમાઈએ છીએ.
હા તે આલો કટકો રોટલો મારતો નહીં ખાવ, પણ છોકરાને મારા આમ છે ઘેર જઈને શાનું સુલવાર ગાઉન બનાવવાનું, પાછું તવી ગરમ કરવાની.
એટલે નહીં તમારા પાસે હમુરદા પૈસા નહીં? એટલે આ તો મોણસ છે લે. અલ્યા તમે હમુરદું આવું કરશો ને આવું કરશો ને નકર મરી જહો. અને પૈસા જે પડી રહે કોઈ સાથી બંધી નહીં લેજો રૂપિયા.
નહીં આલો તો કોઈ લોટ રૂપિયો માર પાસે ગમે તે છો ટિફિન બંધાવજો.
બાપા હું કરું રીના માન કહું થોડો કટકો આલી તો
હે જા
આ હેડથી લુખવાણી ખોક ઉકા મરી જશે પાળામાં બેઠ જતો તમારું જાય.
પાણી વાળી છે, પેટમાં ભૂખ લાગી છે. આજ
તમે આટલા રૂપિયા હાના માટે કમાવો બાપ બેટો? ટિફિન લાવતા નહીં કદી જિંદગીમાં. એ સાસ છે લેબુ છે જોન ચો.
થોડો આલ્યો તો રોટલા પર વાટકામ ના લો તો કઈ.
આ તું તો આવે તાર છોકરા, તું તું તો આવે છે તાર છોકરાને હંગાત લેતો આવું છે.
શીલ ભેગું પેલો ગવાંગા શીલે પીવો કે
ડોહા ઓ ડોહા,
હું શિલ્પી વા આવ
તમારે શરમ આપી જોવો લે, શરમ આપી જોવો. આમ આ રીતે તમારે માજી માજી ખાવાની શરમ આપી જો. તમારે નહીં લે પૈસા રૂપિયા નહીં કે તમે દોણા છે આવું કરો છો?
અલ્યા
કઈ કઈ થાય છે હજી સમજતા નહીં તમે?
તમે સમજતા નહીં. આ જો કોઈ શો મેણો મારે છે, પોણી દોચી લોકો પરબ બંધાવે છે ને તરસા માટે આપણો ખાવા માટે લોકો કેમ્પ બાંધે છે. તમે સફરી રોટલો ના આલો, વાત કરો ના સો રૂપિયા
પછી કોઈ એટલે તારા પાસે રૂપિયા નહીં કે કોઈ કશું નહીં? એ તો જેને ના હોય આપણું ગરીબ હોય એને ખવડાવવાનું હોય.
તાન
તે બધું કોઈ ના વાપરી નાખવાનું હોય, વાત કરો છો તે.
સાથી બંધી જજે ભલા આદમી. જો
દારો ખવડાવીએ.
એ લે હેડ છોકરા
જો હાસુ
બાપા હું ખાવું
હા
હાસુ હાસુ હોભળવાનું કાઠું પડે છે.
હેડ હેડ હોય તો મેં નહીં પડે.
શું ખાવું આજે?
હેડ હું કહું ખાવાનું હેડ હું
આજ ખાવાનું?
લે ફોન પીતા જો.
કામ કર, ઘેર જઈને પાંચ રૂપિયા આલું તે પૈસા પાન ઘર જા અને પાર્લી વેચે હું સા ઉકાળું છું, પાર્લી સા ખાઈ ગઈ હો.
હા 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 હા.
હારું નહીં નહીં પડે.
તારે જોવો કે આ વાઘુભાઈ વાઘુભાઈ આટલા આટલા રૂપિયા છે તો એ પાર્લે કે ચા પીએ લે.
એ પાણી પી.
હે લે,
આમ તો એન્ટ્રી પાઈને આવું છે.
હા આમ તો ચશ્મા બસમાં લગાઈને આવે છે.
તેલ પીવા ગયું જવા દે.
હા
આપણે શું પડ્યું છે? અમારે તો અમારે કોઈ બહેરું નવાઈનું છે?
ના ના વાત સાચી છે વાઘુભાઈ, આવા માણસો કહેવું પડે ના કહેવું પડે?
હા ને કેવું પણ કાયદેસર કેવું પડે.
પૈસા ના હોય ગરીબ હોય તો બરોબર છે.
હું તો ભૂખે જ મળે તારે ખાવા પડે.
સાચી વાત કીધું ને, હું કહેવા જ આવ્યો હતો.
અને ઓન પાસે એક ટાઈમ આપે ને તો પાછા હોજે હાજર થઈ જાય.
અરે આખા ગામમાં ભાભી ફરે જતો, રાતે સુલો નહીં હળગાવ, બપોરે ના હળગાવ.
ઓન અને આમ પેટે પાટા બધી ના ફરાય, કોઈ ખાવાનું તો ખાઈ લેવું પડે.
હું કેવું?
અહીં લેવું પડે. હા હા કાયદેસર છે જે સહી.
હા તો વાઘુભાઈ આપણા મિત્રોને કહી દે હું કેવું છે.
મિત્રોને કેવું છે ને, મારા દોસ્તોને કેવું છે ને, મારા ફેન લોકોને કેવું છે, વિડીયો જોવું છે બધાને કેવું છે કે ભાઈ કોઈ પણ જગ્યાએ જો તો કના માટે વેટ કરીએ છીએ?
હા હમ
પેટ માટે વેટ કરીએ છીએ. તો પેટ માટે રોધી લેવું સારું. કોઈ જગ્યાએ જો, કોઈ નોકરી ધંધો કોઈ પણ જગ્યાએ જાઓ તો ટિફિન લઈ જાઓ. ખાવા માટે શરમ રાખશો નહીં, ઘેરથી બની લઈ જાઓ, ટિફિન પકડી લઈ જાઓ. પણ તમને કોઈ રોજ રોજ ના કોઈ ખવડાવો. શું કહેવું?
સાચી વાત છે વાઘ ભાઈ.
રોજ રોજ તમને કોઈ ના ખવડાવે.
અને એ ખવરાય, એ રોજ ખવરાય, પણ એના માટે મૂળ તો પરિસ્થિતિ ના હોય તો ખવડાવવાનું હોય.
હા, પણ તમારે એવું ના કે
રૂપિયા ઘણા હોય ને પછી કે હું તો બિસ્કીટની ચા પી ખાઈ લ્યો કે તો ચાલતું હોય એવું?
ના ચાલે ભાઈ.
હા
તમારી જે સબ્જી ભાવતી હોય ને એ સબ્જી તમારે લઈ જવી પડે.
હા,
પછી એમ કહેવાય, એવું ના કહેવાય ભાઈ તું શું લાવ્યો છે કંકોડો લાવ્યો, આ કંકોડો બહુ ભાવ, તું કંકોડો તો બહુ ભાવતો, કંકોડો બનાવીને જા.
સાચી વાત, સાચી વાત.
હા, તો મોજ કરો, જલસા કરો જિંદગીમાં, બરોબર છે? લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
સબસ્ક્રાઈબ.
જય માતાજી.
અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.